એલચી પાચન ઉત્સેચકોના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે, જે સૂતી વખતે પણ ખોરાકના પાચનને વધુ સારું બનાવે છે. આ સિવાય ઘણા લોકોને સવારે મોઢામાંથી દુર્ગંધ આવે કે ખરાબ શ્વાસની સમસ્યા થતી હોય છે, કારણ કે ઊંઘ દરમિયાન મોઢામાં બેક્ટેરિયા એકઠા થવાના કારણે આ દુર્ગંધ આવે છે. પણ એલચીમાં સિનોલ જેવા એસેન્શિયલ ઓઇલ હોય છે, જે મોઢામાં બેક્ટેરિયા સામે લડવામાં મદદ કરે છે. એલચીનો શાંત અને નિંદ્રા પ્રેરક ગુણધર્મ આપણી ચિંતા ઓછી કરવામાં, બેચેની ઘટાડવામાં અને સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. એલચીમાં મૂત્રવર્ધક ગુણધર્મો પણ હોય છે, જે પેશાબ દ્વારા ઝેરી તત્વોને શરીરમાંથી દૂર કરવામાં મદદરૂપ થાય છે. સાથે જ તેના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો લીવરના સ્વાસ્થ્યને વધુ સારું બનાવે છે, જે શરીરના ડિટોક્સિફિકેશનમાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. એલચીનો ઉપયોગ સદીઓથી આયુર્વેદિક અને યુનાની દવાઓમાં શ્વાસન કાર્યને વધુ સારું બનાવવા માટે કરવામાં આવે છે. તેમાં કુદરતી કફનાશક ગુણધર્મો છે, જે લાળને છૂટી કરીને નાકના માર્ગને સાફ કરવામાં મદદ કરે છે. પ્રારંભિક સંશોધન સૂચવે છે કે ઇલાયચીનો નિયમિત રીતે ઉપયોગ કરવાથી બ્લડ શુગર લેવલને સ્થિર કરવામાં અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને સુધારવામાં પણ મદદ મળી શકે છે. જો તમને આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.